દર્શક મિત્રો, આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. આપ સૌ લોકો મને તો ઓળખો છો, પરંતુ આજે મારે તમને એક વિશેષ વ્યક્તિ સાથે મુલાકાત કરવાની છે. ડૉક્ટર પારુલ નામ છે, મારા વાઈફ છે, સફળ ડેન્ટિસ્ટ છે અને આયુર્વેદમાં પણ ઊંડું જ્ઞાન ધરાવે છે. તો આજે આપણે એમને પણ થોડુંક સાંભળશું અને અવારનવાર એમના પણ વિડીયો આપણા યુટ્યુબ માધ્યમમાં Veidak Vidyaa ચેનલમાં આવતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર પારુલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બ્રશ કરવાની એક સાયન્ટિફિક રીત વિશે માહિતી મેળવીશું. આપણે યુઝ્યુઅલી નાના હોઈએ ત્યારથી ઘરમાં જોતા આવ્યા છે કે આપણા ઘરમાં વડીલો હોય કે આપણા માતા પિતાઓ હોય કે કોઈ પણ ટીવીઝમાં એડવર્ટાઇઝમેન્ટ હોય ટૂથપેસ્ટની કે કોઈ મૂવીમાં, એમાં શું કરતા હોય છે કે બ્રશ લઈ અને આ રીતના મિનિટો સુધી ઘસતા હોય છે. તો એ સદંતર ખોટી બાબત છે મિત્રો. જો આપણે બ્રશ કરવાની એક સાયન્ટિફિક રીત જાણી લઈશું તો એમનાથી આપણા જે દાંતના ઉપરનું એ લેયર હોય છે, જે ઇનેમલ કહેવામાં આવે છે, એમને પણ નુકસાન નહીં થાય અને આપણને ઉપયોગી સાબિત થશે. અને જે દાંત કળવાના પ્રશ્નો છે, ઘસવાના પ્રશ્નો છે, દાંત સડવાના પ્રશ્નો છે કે જે મોઢામાંથી સ્મેલ આવવાના પ્રશ્નો છે, એ બધા સોલ્વ થઈ જશે. તો અમેરિકન ડેન્ટલ એસોસિએશન દ્વારા એક ક્લિપ બહાર પડી છે, જે હું હંમેશા મારા પેશન્ટો હોય છે કે કોઈ પણને હું સમજાવતી આવી છું કે કઈ રીતના આપણે પ્રોપર ટેકનિકથી બ્રશ કરવું જોઈએ, જેથી આપણા દાંતોને નુકસાન ના થાય અને ઉપયોગી સાબિત થાય. તો જે હું તમને આજે આ એક મોલ્ડ છે એમના દ્વારા સમજાવીશ. તો આપણે સૌ પ્રથમ શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? તો કે આ બ્રશ છે, બ્રશનું સિલેક્શન પહેલાં તો કઈ રીતના કરવું એવું કોઈ સ્પેસિફિક નથી, કોઈ પણ બ્રશ તમે લઈ શકો, પણ એક સ્પેશિયલી ધ્યાન શું રાખવાનું છે કે જે બ્રશ હોય છે એમના જે બ્રિસ્ટલ હોય છે એકદમ સોફ્ટ હોવા જોઈએ. બ્રશ હાર્ડ લેવાની જરૂર નથી. આપણા મનમાં એક મેન્ટાલિટી હોય છે કે જો આપણે બ્રશ હાર્ડ લેશું તો આપણા દાંત એકદમ મસ્ત ક્લીન થઈ જશે, વ્હાઇટ થઈ જશે, પણ એક સદંતર ખોટી વાત છે મિત્રો. સોફ્ટ બ્રશ લેવાનું છે. પછી આપણા જે આ દાંત હોય છે એમના પાછળની સાઈડ આ રીતે હોરિઝોન્ટલ મોશનમાં બ્રશ નથી કરવાનું, આ રીતના હોરિઝોન્ટલ મોશનમાં બ્રશ નથી કરવાનું, પરંતુ આપણે આ સર્ક્યુલર મોશનમાં બ્રશ કરવાનું હોય છે. જો આપણે હોરિઝોન્ટલ મોશનમાં બ્રશ કરીશું તો આ ઓનલી ફૂડ પાર્ટિકલ્સ હોય છે એ જ રિમૂવ થતા હોય છે. જે આપણે જે આ બે દાંત હોય છે એમના વચ્ચે જે પ્લાક, થીન પ્લાકનું લેયર હોય છે એ રિમૂવ થતું નથી. એમના માટે આ રીતના સ્વીપિંગ મોશન અને સર્ક્યુલર મોશનમાં આપણે બ્રશ કરવાનું છે, એ પણ ટુ ટુ થ્રી મિનિટ્સ, એનાથી વધારે બ્રશ કરવાની કોઈ જરૂરત નથી. અને આપણે આગળની વાત કરીએ તો આ રીતના up down up down up down આ રીતના મોશનમાં બ્રશ કરવાનું હોય છે અને માઉથ ઓપન કરીને આ રીતે up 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 side up side down side down side, જેનાથી જે પ્લાકની થીન લેયર હોય છે એ પણ ઇઝીલી રિમૂવ થઈ જાય છે અને ફૂડ પાર્ટિકલ્સ પણ ઇઝીલી રિમૂવ થઈ જાય છે અને આપણા ઇનેમલ છે, જે દાંતનું વ્હાઇટ કલરનું લેયર છે, એમને નુકસાન નથી પહોંચતું. અને ખાસ કરીને એ બાબતનું ધ્યાન રાખવાનું હોય છે કે જે દાંત હોય છે આપણે અંદરની સાઈડ તો બધા કોઈ દિવસ કોઈ બ્રશ જ નથી કરતું, ભૂલી જતા હોય છે, એ પણ વ્યવસ્થિત બ્રશ કરવું જોઈએ. ઉપરની સાઈડ, આ બાજુના ઉપરના દાંતમાં પણ બ્રશ કરવું જોઈએ. બરાબર છે? જો આ રીતે બ્રશ કરવાનું ચાલુ કરી કરશો તો ખૂબ ઉપયોગી સાબિત થશે અને આપણા દાંતને નુકસાન પણ નહીં થાય. ધન્યવાદ.